નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાપર તાલુકાના સેલારી ગામના સામાજિક કાર્યકર અને ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર તાલુકા ઉપપ્રમુખ કાંતિભાઈ રાઠોડ ઉપર માત્ર મનદુખ રાખીને ખોટી લૂંટની ફરિયાદ કરવામાં આવી કે આરોપી દ્વારા દલિત સમાજના એક ભાઈને માર મારેલ અને કાંતિભાઈ એક સામાજિક આગેવાન તરીકે સમાજના પીડિત ભાઈની સાથે હોસ્પિટલ અને પોલીસ સ્ટેશન કાયદેસરની કાર્યવાહી કરાવવા સાથે જાય છે અને રાપર પોલીસ પણ એટ્રોસિટીના આરોપીને ધરપકડ કરવાના બદલે એને પોલીસ સ્ટેશનમાં ખુરશીમાં બેસાડીને એકદમ ઉપજાવી કાઢેલ લૂંટની તદ્દન વાહિયાત ફરિયાદ લેવામાં આવી. ખરેખર પોલીસનું આ વલણ આરોપીઓની મનોબળ મજબૂત કરનારું છે. પોલીસના આ વલણથી દલિત સમાજમાં ભયનો માહોલ સર્જાયો છે, જેનાથી રાપર તાલુકાના સેલારી ગામના દલિત સમાજના પરિવારો ગામ છોડવા મજબૂર બન્યા છે. આજે સમાજના યુવાઓ અને પીડિત પરિવાર સાથે રાપર પોલીસ સ્ટેશને આ બાબતે મૌખિક રજૂઆત કરી છે અને જો અઠવાડિયામાં ન્યાયિક તપાસ કરી સામાજિક આગેવાન પર લગાવેલ લૂંટની ખોટી કલમો દૂર નહીં કરાય તો આગામી તારીખ 1 ડિસેમ્બર 2025ના રોજ ડો આંબેડકર યુવા ગ્રુપના કાર્યકરો અને મેઘવાળ સમાજના લોકો રાપર